પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતા સંકલન મીટીંગ યોજાઈ. સંકલન મીટીંગ વારંવાર પ્રજાના પ્રશ્નો સમસ્યા અંતર્ગત ચર્ચા કરવામાં આવે છે, ત્યારે પ્રાંત અધિકારીની સૂચનાનું પાલન ન થતું હોય અને વારંવાર કહેવું પડે એવું રોષ પ્રાંત અધિકારીએ ઠાલવ્યો હતો. માલવણ હાઈવેથી દસાડા ફોરલાઇન હાઈવેનું કામ ચાલુ છે, પણ કામમાં વિલંબ થતો હોય અને સ્ટેટ હાઈવે દ્વારા દોઢ વર્ષ અગાઉ પાંચ કરોડ પીજીવીસીએલમાં ભરી દીધા છતાં વીજપોલ ન હટાવવા અને કોઈ સાંભળ્યું ન હોય એવું સ્ટેટ હાઈવેના ઇજનેર ડી ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું છે. સંકલન મિટિંગમાં તેર એક બે હજાર પચીસના રોજ દસાડા તાલુકાના નવરંગપુરાથી પાટડી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવશે. પ્રાંત અધિકારી દ્વારા દસાડા જૈનાબાદમાં ગંદકી, ઉકરડા અને દબાણ બાબતે તાલુકા પંચાયતના અધિકારીઓને ટકોર કરી છે. આ તકે દસાડા લખતર ધારાસભ્ય પી કે પરમાર, મામલતદાર હરેશ અમીન અને તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.